આજરોજ તારીખ 27/12/2023ના રોજ સવારે 11 વાગે એન.કે. હાઇસ્કુલનાંપટાંગણમાં ખૂબ સુંદર માં સરસ્વતી માતાજીની મૂર્તિનું લોકાર્પણ કરવામાં આવ્યું હતું. કાર્યક્રમની શરૂઆત ઉપસ્થિત મહાનુભાવના હસ્તે કાર્યક્રમ ખુલ્લો મૂક્યા બાદ ત્યારબાદ શાળાના વિદ્યાર્થીઓ દ્વારા સ્વાગત ગીત રજૂ કરાયું હતું. સ્વાગત પ્રવચન ચીફ ઓફિસર હિરલબેન ઠાકર, ત્યારબાદ ઉપસ્થિત મહાનુભાવનું સરસ્વતીની મૂર્તિ તેમજ બુકે આપીને સન્માનિત કરાયા હતા. આ પ્રસંગે ધારાસભ્ય કમલેશભાઈ પટેલે જણાવ્યું હતું કે શાળામાં સરદાર વલ્લભભાઈ પટેલ, પૂજ્ય મોટા સહિતના લોકો અહીં અભ્યાસ કર્યો છે. સફેદ કલરમાં સજ્જમાં સરસ્વતીની મૂર્તિ છે. સફેદ રંગ શાંતિનું પ્રતીક છે. માતા 100 શિક્ષોની ગરજ સારે છે. ચારિત્ર્ય વગરનું શિક્ષણ નકામું છે. 2047માં વિકસિત રાષ્ટ્ર બનાવાયું છે ત્યારે શિક્ષક જરૂરી. જિલ્લા ભાજપ પ્રમુખ રાજેશભાઈ પટેલે જણાવ્યું કે મુક્તિ અપાવાય તેનું નામ વિદ્યા. ખેલવા દો અને ખીલવા દો. વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવે તો તે બીજા બાળકો ભણવામાં ધગસ રાખશે. આ પ્રસંગે દાતાશ્રીઓને આવકાર્યા હતા.
તહેવારોના રંગ ખેડા જિલ્લા બેંકના સંગ. ગોલ્ડ લોન, પર્સનલ લોન, વાહન loan, commercial vehicle loan, tractor loan, solar rooftop loan. Offer મર્યાદિત સમય માટે જ. આકર્ષક વ્યાજદર, પ્રોસેસ ફી શૂન્ય છે. આપ સંપર્ક કરો, બેંક આપના દ્વારે આવશે. મોબાઈલ નંબર છે 7046995102. બીજો નંબર છે 7046995136. ગુજરાતની સર્વપ્રથમ વોટ્સએપ બેન્કિંગ શરૂ કરનાર જિલ્લા બેંક એટલે ખેડા જિલ્લા મધ્યસ્થ સહકારી બેંક લિમિટેડ, નડિયાદ. જિલ્લા બેંક, આપણી બેંક, હવે આપના આંગણે.
આજરોજ આણંદ જિલ્લામાં રાસનોલ ગામે સતત 15 વર્ષથી સેવા આપતી સંસ્થા એટલે સંતરામ ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા ચાલતા સંતરામ સીવણ ક્લાસીસ હવે આપણા ગામમાં વહેલા તે પહેલાના ધોરણે શરૂ થવા જઈ રહ્યા છે. અનુભવી ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવશે. તાલીમના સૌથી વધુ કલાકો અને 100% પ્રેક્ટિકલ તથા થિયરી અને સંસ્થાનું સર્ટિફિકેટ પણ એનાયત કરવામાં આવશે. ફેશન ડિઝાઇન અલગ કોર્સ, લેડીઝ અને જેન્ટ્સના અલગ અલગ બેચ પણ ઉપલબ્ધ છે. કોર્સ મર્યાદિત 3 માસ માટે છે. બેબી ફ્રોક, સાદા બ્લાઉઝ, દાટવાળા બ્લાઉઝ, કટોરીવાળા બ્લાઉઝ, લેગી અને ડ્રેસ. અમારી સંસ્થામાં ભણતરની કોઈ મર્યાદા નથી. અભણ હશે તો પણ ચાલશે. વિકલાંગ, શ્રવણમંદ, વિધવાઓને મફત તાલીમ આપવામાં આવે છે. તો રાહ કોની જુઓ છો? વહેલી તકે એડમિશન લઈને રોજગારી મેળવી શકાય છે. સંસ્થાના પ્રમુખ શ્રી ગણપતસિંહ પરમાર તથા મંત્રી શ્રી સનાભાઈ પરમાર, ખજાનચી મીનાબેન પરમાર થકી સંસ્થાને ટકાવી રાખનાર સમયને માન આપી આજે 7000 ભાઈ બહેનોને રોજગારી આપી તેમજ સંસ્થા મારફતે સિલાઈ મશીનની પણ વ્યવસ્થા કરી સિલાઈ મશીન પણ આપવામાં આવ્યા છે. તો જલ્દીથી તમારું એડમિશન લો.